ભેંસોના પ્રતાપે તો આપણે ઉજળા છીએ.
પણ હવે આ બધું મારાથી થતું નથી. પણ આપણે એક કોમ કરીએ, બધી ગાય ભેંસોને વેચીને અમદાવાદ જતા રહીએ.
ના ના, આ બધું છોડીને ન જવાય અને આના પ્રતાપે તો આપણને લીલા લહેર છે.
પણ મારાથી આ બધું કોમ થતું નથી.
અરે ગાંડી, બહારના વ્યવહાર આપણને ના પોસાય. આપણે તો હોય હારું.
હે ગાયો ભેંસો દોતા વાલી શીખો, હે ગાયો ભેંસો દોતા વાલી શીખો, નકર પસ પડશે વખો. તમને કીધું જેટલી વાર, વ્યવહાર મોટા આપણ શેરના પોહાય. વાલી મારી, વ્યવહાર મોટા આપણ શેરના પોહાય.
એ ગાયો ભેંસો રાખવી હોય તો રાખો, રાખો. હે ગાયો ભેંસો રાખવી હોય તો રાખો, નકર ધંધો બદલી નાખો, મને સોણ નહીં ભરાય. આ બધું વેચી હેડો જઈએ અમદાવાદ. હો વાલા મારા, આ બધું વેચી હેડો જઈએ અમદાવાદ.
વાલી મારી, દાંતણની ચીરી ત્યાં વેચાતી રે મળશે, ગાયનું ઘી દૂધ ખાવા નહીં મળશે.
હો.
શહેરમાં જઈશું તો છોકરા સુધરશે, એકબીજાને જોઈને કોક નવું કરશે.
હે ગોમડા વાળા ગોમ મોર ભણ્યા ભણ્યા. હે ગોમડા વાળા ગોમડામાં ભણ્યા તોય અધિકારી બન્યા, તું થોડું રે વિચાર. ગોમડું છોડી નથી જાવું અમદાવાદ.
હો વાલા મારા, આ બધું વેચી હેડો જઈએ અમદાવાદ. હો ગેમરની વહુ તો ગાડીઓમાં ફરે, નવી નવી હાડીઓને ઘરેણાં રે પહેરે.
ઓ વાલી મારી, બજારમાં હાલ તો દેખા દેખી ચાલે, કોકનો બંગલો ભાડી ઝૂંપડું નો પાડીએ.
એ બધું કોયનો છે અમદાવાદ.
હે વાલી મારી, ગોમડું મેલી નથી જાવું અમદાવાદ. એ 15,000 માં ચમનું રે પોહા હે.
થાય થાય નખરાળી રાધાના નેડો વાસળ વળા ચાલ જડે કમકમાટ થાય થાય. હે કંખાને ચશ્મા બાંધું જો લાલ ચલડું બે હાલ નામ માને માને એવી લટકાળી ચાલ રે કાળા ભમરવાળ ગુલાબી કાનડાન મોહે મોહે.
રાધે તું બડી ભાગણી, तूने कौन तपस्या की? લોક તારણ તરણ વે.
સો તેરે આધીન. એ રંગ ભીની રાધાને લઈ બેઠી બાધા, હવે મોરલીઓ બંધ કર માદા, કીજે છે એમ રંગ ભીની રાધા અને લઈ બેઠી બાધા, મોરલીઓ બંધ કર માદા, કીજે છે એમ રંગ ભીની રાધા.
આપણે આવું ગીત આવી જાય ને ફાડી નાખીએ. હા, આવું ગીત આપણે આવી જાય ને.
રાધાને લઈ બેઠી બાધા, મોરલીઓ બંધ કર માતા, કીએ છે એમ રંગભીની રાધા, મોરલીઓ બંધ કર માતા, કીએ છે એમ રંગભીની રાધા. રંગભીની રાધાને લઈ બેઠી બાધા, મોરલીઓ બંધ કર માતા, કીએ છે એમ રંગભીની રાધા, મોરલીઓ બંધ કર માતા, કીએ છે એમ રંગભીની રાધા. એ હા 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 ભાઈ ભાઈ, હા હા, રમો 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 રમો. એ ગોકુળનો પ્રાણ કાન ગોકુળને છોડી, સોની આ ગલીઓમાં ખાલી પોપટ કે ગોપીઓના કાન હવે
નંદજીના લાલ અમે જાવા યશોદાના દેખે કાન રંગ
છે પોકાર. હે લગારે લગારે દાન કાન ગોકુળિયું જાગી,
કાન કાન ગોકળિયું જાગે.
રેણુ નથી લાગી, કીએ છે એમ રંગભીની રાધા, રેણુ નથી લાગી, કીએ છે એમ રંગભીની રાધા. રંગભીની રાધાને લઈ બેઠી બાધા, મોરલીઓ બંધ કર માતા, કીએ છે એમ રંગભીની રાધા, મોરલીઓ
Attention! हमने कहा अटेंशन! हम अंग्रेजों के जमाने के जेलर हैं, आजकल के जेलरों की तरह नहीं जो कैदियों को सुधारने की फिक्र में लगे रहते हैं। हाँ, इधर जाओ, आधे इधर जाओ और बाकी हमारे साथ आओ।
ઓય.
किसी डिस्को में जाए, किसी होटल में खाए,
ઓય.
मारी एंट्री दिल में बजी।
राम नारायण बाजा बजाता, राम नारायण बाजा बजाता, झूम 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 ठुमका लगाता, झूम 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 ठुमका लगाता, सब लोगों का दिल बहलाता, सब लोगों का दिल बहलाता।
અમારે લગ્ન વિશે અમુક પ્રશ્ન છે, એ બાબતે અમારે તમારો ઇન્ટરવ્યુ લેવો છે.
લ્યો લ્યો, કાંઈ વાંધો નહીં, પૂરા 50 વર્ષનો અનુભવ છે.
યસ, આતા વાઈફ, પત્ની, શ્રીમતી, અર્ધાંગિની, ઘરવાળી, આ બધામાં અંતર શું છે?
એ આ બધું છે ને ભાઈ, મુસીબત એક નામ અને એના જેવું છે.
કહેવાય છે દરેક કામયાબ પુરુષ પાછળ એક સ્ત્રી હોય છે.
હા, એટલે 1% પુરુષો જ સફળ છે, બાકીના 99% તો મારી જેવા છે.
આતા કહેવાય છે માણસ આખા ગામ સામે જીતી જાય છે પણ પોતાની પત્ની સામે જીતી નથી શકતો.
અરે અરે બાપા, ન્યા જીતવા કરતા જીવવાનું વધારે મહત્વ હોય.
એનું કારણ શું?
જીવો જીવી હારે જીવે છે ને, એટલે એને ખબર છે કે કેટલે વિહે હો થાય, સમજ્યા?
એ વાત સાચી. તમને પત્ની માટે પ્રેરણા આપતું ગીત યાદ છે?
આ છે ને, મેં પોતે જ બનાવ્યું છે.
તો આતા એ ગીત જરા સંભળાવો.
ભૂલો ભલે બીજું બધું, ઘરવાળીને ભૂલતા નહીં. અગણિત છે નુકસાન એના, એ હવે સરતા નહીં. દુશ્મન કરે, હેરાન કરે ને રોજ પૂછે છો તમે આવા મિસ કોલની સામે તમે કોઈ દી કોલ કરતા નહીં. ધન ખર્ચતા મળી જશે બધું, પણ આ મુસીબત મળશે નહીં. અગણિત છે નુકસાન એના, એ હવે સરસ નહીં. જુડા ભલે બીજું.
ખૂબ સરસ આતા, પણ એ તો કહો, તમારી દૃષ્ટિએ માં અને પત્નીમાં શું ફરક છે?
એ છે ને ગગી, એક માં છે ને દીકરાને 20 વર્ષ સુધી જેન્ટલ બનાવ્યા કરે અને એની ઘરવાળી આવી જાય ને એ 20 સેકન્ડમાં મેન્ટલ કરી દે.
આતા, તમને પત્ની વિષયક કોનું પ્રેરણાદાયી સુવાક્ય ગમે છે?
હા. સ્વામી સમદુખિયાનંદે કીધું છે કે આખી લાઈફને સુધારવા માટે એક વાઈફ કાફી છે, પણ એક વાઈફને સુધારવા હાટુ આખી લાઈફ પણ ઓછી પડે છે ભાઈ.
આતા, પત્નીની મૂળ ખાસિયત શું હોય?
એ પેલા પતિને ટોકી ટોકીને બદલી નાખે. હા, જળમૂળથી પરિવર્તન કરાવી દે અને પછી કે હવે તો તમે પેલા જેવા નથી લાગતા, હવે બદલાઈ ગયા છો. આ મૂળ ખાસિયત છે હેનજી.
સાંભળ્યું છે, માણસ ગયડો થાય ત્યારે મગજ ગુમાવે છે. આ વાત સાચી છે આતા?
અમારે જીવીને તો એવો કાંઈ પ્રશ્ન જ નથી. એણે થોડીક ઘણી આંખો ગુમાવી, થોડાક દાંત ગુમાવ્યા, પણ હજી સુધી મગજ નથી ગુમાવ્યો હો.
કેમ?
લે, ઈ એની પાસે હોય તો ગુમાવે ને.
હે? હું કીધું?
લે, તમે આવો આવો. હું ક્યારનો તમને યાદ કરતો તો અને તમારા વખાણ કરતો તો કે આ જગતમાં જીવીનો જડે નહીં જોટો, જ્યારે જોઉં છું તારો ફોટો ત્યારે ચડી જાય છે કોટો. જગતમાં એક જીવી સાચી છે, બાકી આખો સંસાર ખોટો.
હવે ખોટે ખોટો કરો માં ગોટો, નહીં તો મારે લેવો પડશે બંદૂકનો જોટો.
હવે જીવી, એ ભાઈ, એ ભાઈ, મેં કાંઈ કીધું હે તમને? મેં કાંઈ કીધું?
હવે રેવા દ્યો, મેં બધું સાંભળ્યું છે.
ઈ તો હું આજકાલના પરણેલાની વાત કરતો તો.
હા.
આપણી નહીં, આપણે તો ખોળિયા જુદા અને જીવીને જીવાનો જીવ એક જ છે. જીવી, તારી ને મારી ભવ ભવની પ્રીત. એ જીવી, તારી ને મારી ભવ ભવની પ્રીત, તું મારી ઘરવાળી, હું તારી બેન.
આવો આંબો લાગે મીઠો અને મીઠો એનો ગોટલો.
ઓહો.
હું રીંગણાનો ઓળો,
અને તમે બાજરાનો રોટલો.
વાહ જીવી વાહ. એ ભાઈ રિપોર્ટર, અત્યાર સુધી તો હું ખાલી છે ને મજાક કરતો હતો, પણ આજકાલના પરણેલાને બહુ સમજાવવાની જરૂર છે.
હા, શું સમજાવવાની જરૂર છે?
પતિ અને પત્નીને બે પેઢીની જવાબદારી હોય.
પહેલી પેઢી મા બાપ, તેમને પ્રેમથી હાચવવા જોઈએ અને બીજી પેઢી બાળકો, એમનું યોગ્ય ઘડતર કરવું જોઈએ.
પણ અફસોસ તો એ વાતનો છે કે આજે ઘરે ઘરમાં મા બાપ મૂંઝાય છે અને છોકરાઓ મૂરઝાય છે.
વાહ વાહ, આ નાનકડી વાતમાં તમે ઘણું બધું કહી દીધું. તાલિયા, તાલિયા.
પતિ અને પત્ની બંનેના સમજણના સેતુને દુનિયાની કોઈ તાકાત તોડી ના શકે એવો મજબૂત હોવો જોઈએ.
નહીં તો એનો ભોગ બાળકો બને છે.
હા.
કેવી રીતે જોવું છે તો હાલો મારી હારે બતાવું તમને.
કેમ છો બધા? જય દ્વારકાધીશ, જય શ્રી રામ. તો આજે આપણે ઘરે છે ને આજે આપણે પ્રાથમિક શાળાએ જવાનું છે, કારણ કે ત્યાં નાના બાળકોનું કોમિક ને ડાન્સ ને એવું છે, એટલે આપણે ત્યાં જવાનું છે.